કેમ છો મારા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું ફરીથી પાછું આજના નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જો મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ફટાફટ તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરીને આપણા બીજા પશુપાલક મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. જો મિત્રો આજે તમારા માટે હું એવો વિડીયો લઈને આવી ગયો છું, જો મિત્રો તમે આજે હું તમારા માટે એવો ફાર્મ્યુલા લઈને આવ્યો છું, એવી દેશી દવા લઈને આવ્યો છું. જો મિત્રો હવે તમે રાતો રાત મિત્રો દૂધ તમારી ભેંસ અથવા ગાયનું દૂધ તમે ડબલ કરી શકવાનું. જો મિત્રો તમારી ગાય પહેલાં મિત્રો દસ લીટર દૂધ આપતી હતી તો અત્યારે મિત્રો પાંચ લીટર થઈ ગયું છે. તો મિત્રો તમે ફરીથી તમારી ગાય ભેંસનું દૂધ તમે રિકવર આસાનીથી કરી શકવાના છો. તેટલા માટે મિત્રો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. જો મિત્રો ઘણા પશુપાલક મિત્રોને આ પ્રશ્નો પણ આવતા હતા, કોમેન્ટો પણ આવતી હતી કે સર અમારું દૂધ છે તે કઈ રીતે વધારવું, ફેટ કઈ રીતે વધારવું. તેટલા માટે મારી નમ્ર વિનંતી છે કે તમે વિડીયોને સ્ટાર્ટિંગથી લઈને એન્ડ સુધી પૂરો જો અને વિડીયોનો સતત મિત્રો સ્કીપ નથી કરો. શાંતિથી મિત્રો મિત્રો વિડીયોને તમે બે વાર જોવા તો પણ મિત્રો તમે જો દેશી પ્રયોગ કરશો તમારા ઘરની આ બધી વસ્તુઓ છે તમારા ઘરના રસોડામાંથી જ મળી જવાની છે અને આ બધી જે વસ્તુઓ છે તે દરેક પશુપાલક મિત્રોના ઘરે તો હોય જ છે. મિત્રો તમારા બજારમાંથી કોઈ પણ વસ્તુ લાવવાની જરૂર નથી, આ બધી વસ્તુ તમારા ઘરે જ પડી છે. તેટલા માટે કે મિત્રો આને ખવડાવવું કઈ રીતે એ બધું આપણને બધી જાણકારી હોવી જોઈએ, તો જ મિત્રો તમારી ગાય ભેંસનું તમે આસાનીથી ઘરે બેઠા જીરો રૂપિયામાં દૂધ તમે વધારી શકો છો. આ મિત્રો દરેક વિડીયોની અંદર આપણે કહેતા હોય છે પશુપાલક મિત્રોને. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો ઘણા પશુપાલક મિત્રોનું દૂધ દિવસે દિવસે ઓછું થઈ જતું. પહેલી અમારી ગાય અથવા ભેંસ વિવાણી ત્યારે તો આટલું દૂધ આપતી હતી અને અત્યારે ફરીથી પાછી વિવાણી તો અચાનક તેનું દૂધ એકદમ ઓછું કરી દીધું છે. તો હવે મિત્રો તમારે ટેન્શન લેવાની જરૂર નથી. હવે તે મિત્રો ઘરે બેઠા તો મિત્રો તમે ફરીથી તમારી ગાય ભેંસનું દૂધ તમે ફરીથી રિકવરની અંદર કરી શકશો, એ ફૂલ ગેરંટી છે. જો મિત્રો તમે આ પ્રયોગ કરશો તમારી ગાય ઉપર તો તમે આસાનીથી ફરીથી દૂધ એકદમ રિકવર તમે કરી શકવાના છો. તેટલા માટે મારી નમ્ર વિનંતી છે, તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરીને આપણે બીજા જે પશુપાલક મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. તો મિત્રો તમારા સૌપ્રથમ જે બધી રામબાણ ઔષધિ ઉપયોગી છે તે મિત્રો કઈ રીતે ખવડાવી, ક્યારે ખવડાવી, કેટલા દિવસે ખવડાવી, એ બધું આપણા વિડીયોની અંદર આપણે સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો મિત્રો સૌપ્રથમ મિત્રો તમારા દેશી ચણાની દાળ છે તે લાવી દેવાની છે. તો મિત્રો તમારા એક પશુનો પ્રયોગ બતાવીએ તો મિત્રો તમારા સો ગ્રામ જેવી મિત્રો તમારા ચણાની દેશી દાળ લઈ લેવાની છે. બીજા નંબરમાં મિત્રો તમારા સો ગ્રામ જે મેથી આવે છે તે મેથી લઈ લેવાની છે. ત્યાર પછી મિત્રો આપણા ઘરના રસોડાની અંદર વાપરીએ છીએ, જે આપણે ખાઈએ છીએ તે મીઠું છે એ તમારે લઈ લેવાનું છે. ત્યાર પછી મિત્રો તમારા આપણા દેશી ગોળ આવે છે તે લઈ લેવાનું છે. તો મિત્રો કઈ રીતે ખવડાવવું તે બધું આજના વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી સ્ટેપ બાય સ્ટેપ તમને સમજાવવાના છે. તેટલા માટે મારી નમ્ર વિનંતી છે કે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારા માટે હું ટાઈમ કાઢીને અને તમારા માટે હું વિડીયો બનાવતો હોઉં છું, તો તમારે લાઇક કરવાનું બનતું જ હોય છે. તો ફટાફટ તમે લાઇકનું બટન દબાવો, એટલા માટે કે મિત્રો મને પણ મોટિવેશન મળે બીજા વિડીયો બનાવવાની અંદર. જો મિત્રો તમે લાઇક કરશો તો યુટ્યુબ છે તે વધારે વધારે વિડીયો આપણા બીજા પશુપાલક મિત્રો સુધી પહોંચાડશે અને બીજા આપણા જે પશુપાલક મિત્રો છે તે પણ મિત્રો એની ગાયનું અથવા ભેંસનું દૂધ છે તે ઘરે બેઠા આસાનીથી તે વધારી શકશે. તો મિત્રો તમારા મેથી અને ચણાની દાળ છે તે લઈ લેવાની છે. રાત્રે મિત્રો તેને પાણીની અંદર આપણે તે પલાળી દેવાની છે. આખી રાત મિત્રો પાણીની અંદર રવા દેવાની છે અને સવારે મિત્રો તે પાણીમાંથી દાળ અને મેથી સાથે અલગ કરી લેવાની છે. ત્યાર પછી મિત્રો આપણે દેશી ગોળ સાથે લઈ લેવાનો છે. ગોળને એકદમ ઝીણો કરી દેવાનો, એકદમ કચ્ચું મણ જેવો ગોળ તમારે કરી દેવાનો છે અને એ બધું ગોળ જે મિત્રો ચણાની દાળ મેથી તેની અંદર મિક્સ કરી દેવાની છે. ત્યાર પછી મિત્રો તમારે તેની અંદર મીઠું નાખી દેવાનું છે અને આ બધું મિક્સ કર્યા પછી તમારા પશુને તમારે સવાર સાંજ આપવાનું છે. જો મિત્રો તમે તમારા પશુનો આ ત્રણ ચાર જે વસ્તુ છે તે મિક્સ કરીને આપશો તો તમારા પશુનું દૂધ છે તે ફરીથી તમે રિકવર કરી શકશો. જો પશુ મિત્રો તમારું પાંચ લીટર દૂધ આપતું હતું તો હવે મિત્રો તે આ વસ્તુ તમે ખવડાવ્યા પછી તમારું પશુ છે તે સાત આઠ લીટર દૂધની અંદર થઈ જશે. આ મિત્રો વસ્તુ તમારા પશુને તમે વીસથી પચીસ દિવસ સુધી ખવડાવી શકો છો અને જો મિત્રો તમે એક મહિનો ખવડાવો તો તમારા પશુનું ચાર ગણું દૂધ તમે ડબલ કરી શકશો. ચાર ગણું દૂધ તમે ડબલ કરી શકશો. આ વસ્તુ છે તે મિત્રો તમારા વીસથી પચીસ દિવસ સુધી તમારા પશુનું ખવડાવવાની છે. તો આ મેં તમને કહી દીધું, સવાર સાંજ ખવડાવજો. આ પ્રયોગ છે મિત્રો તમે કમ્પ્લીટ કરજો. તમારા વિડીયોને મિત્રો પહેલાંથી એન્ડ સુધી પૂરો જોજો તો પણ મિત્રો તમને બધી જાણકારી આ વિડીયોમાંથી કમ્પ્લીટ મળી જશે. તો ચાલો આજના વિડીયોમાં આટલું જ, ફરી મળીએ નવા વિડીયોમાં અને નવા એક ટોપિક સાથે. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરીને આપણા બીજા પશુપાલક મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો મારા પ્યારા મિત્રો, બીજા વિડીયોમાં ફરી મળીશું.